વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓનું યુદ્ધના ધોરણે રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે. જો કે તેમ છતાં હજુ હાઈવે પર પડેલા ખાડાઓના વિરોધ અટકાવવાનું નામ નથી લેતો. તે આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે સહિત જિલ્લાના અન્ય હાઈવેની ખરાબ હાલતને મામલે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલ અને પૂર્વ પ્રમુખ દિનેશ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ વાપી નજીક બગવાડા ટોલનાકા પર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ટોલનાકા પર એકઠા થયેલા કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ ટોલનાકા પર ટોલ ઉઘરાવવાનો બંધ કરવાનો પ્રયાસ કર્યો હતો. આથી કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ હતી. આથી થોડા સમય સુધી મામલો ગરમાયો હતો. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓના પ્રદર્શનને કારણે થોડા સમય સુધી હાઈવેના વાહન વ્યવહારને પણ અસર થઈ હતી. જોકે સમજાવટથી પોલીસે મામલો થાળે પાડ્યો હતો. મહત્વપૂર્ણ છે કે ચોમાસાની શરૂઆતથી જ વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવેની સાથે વાપી શામળાજી નેશનલ હાઈવે પર મોટા ખાડા પડી ગયા હતા અને ખાડાઓને કારણે હાઈવે પર અનેક અકસ્માતો થઈ રહ્યા હતા. બે લોકોએ ખાડાને કારણે અકસ્માતમાં જીવ પણ ગુમાવવાનો વારો આપ્યો હતો. ત્યારબાદ ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં હાઈવે અને રસ્તાઓની ખરાબ હાલતને લઈ સરકારે ગંભીરતા લઈ રાજ્યભરમાં હાઈવેની ખરાબ હાલત સુધારવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. વલસાડ જિલ્લા કલેક્ટરે પણ આ મામલે ગંભીરતાથી જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પડેલા ખાડાને કારણે હવે જો કોઈ અકસ્માતમાં કોઈ મોત થશે તો તેની સીધી જિમ્મેદારી જે તે કોન્ટ્રાક્ટર એજન્સીની રહેશે. કોંગ્રેસ દ્વારા આજે કરેલા આ વિરોધ પ્રદર્શનને કારણે થોડા સમય સુધી માહોલ ગરમાયો. જિલ્લાના અંતરિયાળ રસ્તાઓ અને નેશનલ હાઈવેની ખરાબ હાલત તાત્કાલિક સુધારવામાં આવે અને જ્યાં સુધી હાઈવે પર ખાડા પૂરી વ્યવસ્થિત ન કરવામાં આવે ત્યાં સુધી ટોલ નહીં ઉઘરાવવા માટે પણ કોંગ્રેસે માંગ કરી હતી. મામલો ગરમાતા નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ મેનેજર પણ સ્થળ પર પહોંચ્યા હતા. તેમની સામે પણ કોંગ્રેસ કાર્યકર્તાઓ રોષ ઠાલવ્યો હતો.
આપ જોઈ શકો છો, એના માટેનો જ અમારો વિરોધ છે કે લોકોના એમ્બ્યુલન્સમાં મૃત્યુ પણ થઈ જાય છે. હોસ્પિટલ પહોંચવાનું હોય, અગર તો કોઈક જગ્યાએ એવી જગ્યાએ પહોંચવાનું હોય કે એના ઘરે પહોંચવાનું હોય, પણ એમ્બ્યુલન્સ માટે જવાનું હોય અને એમ્બ્યુલન્સ ન જઈ શકતી હોય, આ તંત્રને આપણે શું કહેવું? એ વાત માટે અમે આજે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. આજે આપ જાણો છો કે એક તરફ ખાડા પુરાય છે અને બીજા જ દિવસ ખાડા પુરાય છે. જેટલા પણ રસ્તાઓ થાય છે એ રસ્તાઓમાં તાત્કાલિક ખાડા પુરાય છે. આજે આ જ રસ્તો તમે જોતા હશો કે આપણે જૂનમાં પૂરો કરવામાં આવ્યો, જૂનમાં બનાવવામાં, આજે ખાડા છે. હું તો એ માનું છું કે 3 મહિનામાં એટલા ખાડા પડતા હોય તો આ તંત્ર કામ કેવું કરતું હશે ને એના નામે જબરજસ્ત ભ્રષ્ટાચાર છે. આજે ખાડા પુરાય છે એક બાજુથી, સામાન્ય રીતે તાત્કાલિક જ ખાડા પડે છે. તો આવા ખાડા પુરાવા જોઈએ કે વરસાદ પૂરો થાય ત્યાં સુધી ચાલવા જોઈએ અને ભ્રષ્ટાચારની જે બૂ આવે છે એ દૂર થવી જોઈએ. ખાડાના નામે પણ જબરજસ્ત ભ્રષ્ટાચાર જાય છે એ હું જોઈ રહ્યો છું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.